તો આ અડધો કલાકથી તૈયાર થાય છે કે 5 મિનિટ 5 મિનિટ. હમણાં પૂછ્યું તો કે 5 મિનિટ 5 મિનિટ, પછી મારે 10 મિનિટ ફોન ચાલ્યો અને હજી પૂછ્યું છું તો કે 5 મિનિટ. એટલે મારા કોઈને એવું કહેવું નથી કે કોણા કોણા દુઃખ છે, કારણ કે બધાને ઘેર દુઃખ છે આવી રહ્યું છે.
મારા કામ તો પછી હું કરા પૂછું છું.
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનો આપણા ચિડિયાઘરમાં. અત્યારે પ્રસંગ છે એક જગ્યાએ, એટલે ત્યાં જવું છે. ફોન તો ચાલુ થઈ ગયા છે, પણ અમારું ફેમિલી મોટું છે ને તૈયાર થતા જ વાર લાગે. ઉપરથી પાછું સવાર સવારમાં લાઇટ જતી રહી એટલે પાણી ચડ્યું નથી, પાણી આવ્યું નથી, નાયા નથી. પાણી આવ્યા નાયા પછી અમે એવો જઈએ છીએ એ બાજુ, બરાબર નહીં લીધું હવે એમ.
ના આયા નથી, નહીં નહીં તો લીધું. બંગડી એકલી પહેરવાની મારે તો
શું થયું? બધા ઉતરી જાય નીચે? ઓકે, ચલો હેડો ત્યારે.
બંગડી એકલી રહી ગઈ. હું મારે ઉતાવળમાં તો ઉતાવળ. તો આ બધી કુવાસીઓને ખાવા બેસાડી દીધી છે. આ બધી નાની નાની કુવાસી ને અમારા સૌથી મોટી કુવાસી બેઠી છે ઉપર ખાવા. હા, આ મારા સાસુમાં, દાદા. શું? હા, બ્લોગ બ્લોગ. હા, સૌથી મોટા કુવાસી અને આ બધા નાના નાના કુવાસી, આ કુવાસી વચ્ચે કુવાસો. આ બધા બેઠા છે ખાવા. હાય બોલો, હાય એવરીબડી. ચલો આવજો માસી, આવજો. જય શ્રી કૃષ્ણ. ઓ માસી, જય શ્રી કૃષ્ણ. જય જાઓ. જમાઈ ખાધા વગર પર જ. આ જો મોટી કુવાસી ખાવા બેસી ગઈ છે અને જમણ તો પૂછતાય નહીં. ઉતારે ઉતારે, આ બધી કુવાસીઓ બેઠી જ ખાવા. હા, એ ખાતા ખાતા આઈ કરો. ચલો બધા. માહી હવન છે. આ ભાભીના, જે ભાભીના ત્યારે અમે આવ્યા હતા હવનમાં, એક વેપારી હવન એવો છે. ચાલો, ચાલુ છે.
તો ગાઈઝ, મસ્ત મજાનો વરસાદ પડી જાય. અમે તો ધાબા ઉપર આવી ગયા હતા બે જણા.
કપડાં લેવા.
અમે તો હું તો
હું કપડાં લેવા હતી, લેવા આવ્યા હતા.
હા, ઘરે મહેમાન છે ને એટલે એ કપડાં લેવા આવી હતી ને હું મારા રીલ્સ અપલોડ કરી હતી ને, એટલે હું 5-10 મિનિટ ઉપર જતો ને ઉપર જઈને રીલ્સ અપલોડ કરી દઉં. પણ મસ્ત મજાનું વાતાવરણ છે, ચકાચક. શું કહેવું,
મસ્ત.
મજા આવી જાય એવું છે. આમ જો કબૂતરો જો વરસાદમાં મજા માણી રહ્યા.
કારણ કે વરસાદ ફૂલ નથી પડતો, નોર્મલ જ છપક છપક થાય છે, પણ મજા આવે એવું છે વાતાવરણ, ઠંડુ એમ થઈ ગયું છે.
ઠંડુ વાતાવરણ, કાલ તો બહુ જ તાપ હતો.
પણ તેનો મોબાઈલ હાથમાં આવી જવો જોઈએ તો જ મજા આવે, ના મજા આવે. શું કહેવું?
સાચી વાત છે, પણ આજે મેં મોબાઈલ કાઢ્યો હતો.
ડેરિંગ કરવું જ પડે ને તારે.
હું બીવાની યાર.
ચાલે લડો તાર નીચે પેલા માસીને કહે છે તો જે જે આયા જ નહીં ઉપર. તો ગાઈસ, અમારા મહેમાન આવ્યા છે ઘરે, તો મહેમાન જોડે જઈએ.
કાકાને બેહવું હોય તો ઉપર કહેજો કે કાકા ઉપર તમારે બેહવું હોય તો ખાટલો મસ્ત ઠંડો. તો હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં Goswami ફેમિલી બ્લોગમાં. તો આજે સવાર પડી ગઈ છે, છોકરાઓ બધા સ્કૂલે જતા રહ્યા છે. આ અમારો તોફાની તોફાન કરે છે. જય શ્રી રામ. એ બોલ જય શ્રી રામ. પછી પછી એ તોફાની, હા અમારે તોફાનીને સ્કૂલે મોકલવા જેવો છે, બહુ જ મસ્તી કરે છે. બોલ જો શું? હર હર મહાદેવ.
મહાદેવ,
મમ્મી
જય શ્રી કૃષ્ણ બધાને.
લાઈટ કરતો હતું, લાઈટ કરતો.
તું લાઈક કર દો. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને જય માતાજી. બધાને સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોકમાં. તો ચલો ભાઈ, નહીં ધોઈ તૈયાર થયા, થોડો નાસ્તો કર્યો અને મહેમાન આવ્યા છે, તે રસોઈ પણ બને છે અને અમારા પાસે જવાનું છે ડભોડા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા.
દર્શન કરવા
એ મહેમાનોને લઈ આ ડભોડા જવાનું છે ને
ક્યાં જવાનું? કોના ત્યાં?
હનુમાન દાદા.
એમને કોના ત્યાં જવાનું દર્શન કરવા? કોના દર્શન કરવા જવાનું છે તારે? કોણ કોણ જવાનું છે?
હા, છે
નહીં, કોના દર્શન કરવા જવાનું, કોને મળવા જવાનું ડભોડા?
ડભોડા કના મળવા જવાનું છે તારે?
પણ કોને? હનુમાન દાદા ને ગણપતિ, કોને મળવા જવાનું છે?
હા, હનુમાન દાદા મળવા જવાનું છે.
હનુમાન દાદાને. હા,
પેલા હનુમાન દાદા ને, હા હા હા, આવા હનુમાન તો મળવા જવાનું છે.
કેવા? હા, આવા હનુમાન. તો આજે મોટા આ હનુમાન દાદા છે ને, એ મારા મોટા છોકરાએ દોર્યા છે. નહીં, કોણે દોર્યા છે?
હા,
રુદ્રાક્ષે દોર્યા છે.
રુદ્રાક્ષ આવી છે. હા,
હા, તને તારે દોરવાના છે હનુમાન દાદા? તને આવડે છે? રુદ્રાક્ષ જેવો મોટો થઈશ પછી શીખીશ?
પછી દોરી. હા, પછી
તો અત્યારે તું નાનો છે કે મોટો છે? આટલો જ મોટો છે? હા, તો કેટલું મોટું થવાનું હજુ?
રુદ્રાક્ષ.
રુદ્રાક્ષ જેવું મોટું થવાનું?
રુદ્રાક્ષ જેવડો. હા, રુદ્રાક્ષ જેવડો, મારી દીદી જેવડો નહીં ને.
તો 2 દિવસથી વરસાદ પડે છે ને, તો એ કપડાં તો ઘરમાં સુકવવા પડે છે, અડધા બહાર ને અડધા ઘરમાં. અને આ મસ્તીખોર અમારે રેડી થઈ જશે. એ
જય દ્વારકાધીશ.
તો ફરીથી કહ્યું, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ચિડિયાઘરમાં. બોલો.
ગોસ્વામી પરિવારમાં.
બોલો, જવાનું છે ડભોડા હજુ 1 વાગે અને પહેરી દીધા છે અત્યારથી ચંપલ. કેટલી બહુ જાણ કેટલી વાર લાગવાની. સેન્ડલ પહેરે, ચપ્પલ નહીં પહેરે, સેન્ડલ પહેરે છે.
ઘરમાં સેન્ડલ ના પહેરાય.
હા, તે સેન્ડલ અત્યારથી પહેરા છે. હજુ તો છે કે 1 વાગે જવાનું છે.
ઘરમાં ના પહેરાય બેટા.
આટલા વહેલા ચપ્પલ ના પહેરાય, ના પહેરાય. કીધું ને, ના પહેરાય.
બહુ પહેરતો નહીં, બાર બાર ચોક જતા પહેરશે એટલે ચાલે.
ચાલો, હું ચાલે. કેટલા જોડી ચપ્પલ તારા?
ચાર.
થ્રી જોડી.
ફોર.
થ્રી જોડી.
ફોર જોડી છે.
આ કોણ લાવ્યું તું? મામાના ઘેર ગયા હતા, મામીએ લઈ આપે તો ઓલા બે છે, આ તો અમે લાયા હતા.
આ તો મમ્મી પપ્પા લાયા હતા અને તાર મામી ને મામા લાયા છે તો કબાટમાં હશે.
હા, તું તો બધે જ આવ્યો તો. અમે જ્યાં જ્યાં બધે તું આવ્યો જ તો. ખોટું માથું ખા મારું. હા.
તાર મમ્મીના
હા, સેન્ડલ લેવા આવ્યો તો.
સાંભળ્યું? તાર મમ્મીના લગ્નમાં તું આવ્યો તો.
તને ખબર છે મારા લગ્નમાં આવ્યો તો?
તાર મમ્મી લગ્નમાં નતો આવ્યો તું બેટા? તું ચો હતો તાના?
ભગવાન જોડે હતો, હે ને? ભગવાન જોડે હતો ત્યાર તો. પેલા હતો. ઓકે, બરાબર, એવું છે એમ. સવારે ગયા હતા આપણે. ઓકે.
ફોટા જો ભારત કે મમ્મી મારો ફોટો કેમ નહીં?
હું આવ્યો તો અહીંયા આવ્યો, હું અહીંયા આવ્યો તો.
હું નતો આવ્યો, હું આવ્યો તો મમ્મી. એ મમ્મીના લગ્નના ફોટા ભારે ને તો કે મમ્મી હું તો આજ જોતો તાના, હું નથી તે. પણ મમ્મીના લગ્નમાં તું ચોથી હોય ભાઈ કે.
એટલો પાવર કરે છે ને આ અમારો છોટો છે, એટલું બૂમો પાડશે. તને જ પહેલા સ્કૂલે મોકલી દેવા જેવો હતો.
અને પેલી પેલી દીદી છે ને, એ કેવી વાતો કરે છે વિડીયામાં ને બધામાં.
ના.
હા, શું નામ? એનો વિડીયો જોયો તો ને તે? શું બોલતી?
તો તારે નહીં બોલવાનું.
રિયા, જીયા, શું નામ છે?
રી રી રીવા.
રીવા.
રીવા દીદી નહીં.
તાર ફ્રેન્ડ છે? હા, તાન તે તું એને બોલાવ્યા કારણ કે મારા ઘેર આય, કે મારા ઘેર આવી જજે, હું તને યાદ કરું છું.
ફોન કરો તો બોલાવ.
ફોન કરું તો બોલાવ. ઓકે.
કે મારો વિડીયો જોઈને તું આવજે મારા ઘેર.
તો હવે મહેમાનો માટે ઘર માટે રસોઈ કરી દઈએ. એ બધા ગયા છે બહાર, એમના રિલેટિવના ત્યાં લઈ ગયા છે. આવે ત્યાં સુધી આપણે રસોઈને બધું કામ પતાવીને રાખીએ. હા ના, જપ નહીં અમારો, જપ નહીં, જપ નહીં આનો, નહીં જપ નહીં, જપ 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 જપ.
એ માસીએ મૂક્યો તો એ પૈસો જપનો
માસીએ તો જપનો પૈસા મૂક્યો તો પિંકી માસીએ.
મૂક્યો તો, તાર માસી જપનો પૈસા મૂક્યો તો.
મેં પૈસાનું નામ દીધું એટલે જો. એ શું છે?
જો પૈસો કાઢ્યો.
પૈસા.
તે શાના માટે લીધા પૈસા?
ગાડીમાં.
કઈ ગાડી માટે?
તાર વાળી.
થારવાળી ગાડી. તો જો ભાઈ, આ 10 રૂપિયા છે ને, એના 10 રૂપિયાની અમારે થારવાળી ગાડી લાવવાની છે, રિમોટવાળી પાછી, જેવી તેવી એ નહીં. નહીં અથર્વ?
10 રૂપિયામાં આવા.
ખાલી ખાલી પેન્ડલથી ચલાવવાનું.
ઓકે, બેટલથી જવાનું. ઓકે.
આનથી ચલાવ, આનથી.
ઓ, એવું છે એમ. હમ.
રિમોટથી ના ચલાવે.
10
પગથી ચલાવાય?
જો ગાડી.
ફાટ તો નહીં, મૂકી દે, મૂકી દે.
ફાળાય ના.
જો
છે કેવાય?
જે ફાટી મૂકી
ગાડી ગયું.
હા, તો મૂકી દે, વારી ટેકાડે છે.
દે. જય માતાજી છે, જય માતાજી ના ફાળે બેટા, લક્ષ્મી ના કે બેટા, મૂકી દે.
મૂકી દે, નકર કશું ના આવે, ગાડી બાડી કશું ના આવે, ફાટી જાય તો.
ફાટી જાય પણ ગાડી વાળો ગાડી ના હાલો. 10 રૂપિયા ગાડી આવતી આવે.
એવું ના કરાય, સરખી રીતે મૂકી દે વ્યવસ્થિત. બસ, સરખી રીતે મૂકી દે નટ.
બસ.
ચલો ગાઈઝ, કેમ છો? હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો જો અત્યારે બેઠા છે ફ્રી થઈને. કાલે એકચ્યુઅલી અમે હતા પેલા હવનની અંદર પ્રસંગમાં.
પ્રસંગ ભવનમાં
મહેમાનો ત્યાંથી ઘણા બધા હતા અને પછી આપણા ઘરે બી આવ્યા હતા, રોકાયા હતા. મમ્મીના બેનપણી, અમારા ગામડાના પડોશી, એ બધા અહીંયા રોકાયા હતા. પણ કાલે કેવું થયું કે માસી અહીંયા રોકાયા હતા ને એમની અચાનક તબિયત વીક પડી ગઈ. એમણે દવાખાને લઈ ગયા, બોટલો ચડાવી, એટલે પછી અમે વ્લોગ ઉતાર્યો નહોતો, કારણ કે દવાખાનાનું બધું હતું ને, એટલે પછી અમે વ્લોગ નહોતો ઉતાર્યો.
બે બાકલો ચલાવી હતી.
બે બાટલા ચડાયા હતા એમના, બે બાટલો ચડાયો તો અમે એમના, એટલે બે બાટલા ચડાયા હતા ને, અને પછી એમનો આરામ તો થઈ ગયો હતો.
બે બાટલો છે, બાટલા
અને સવારે બી એમના,
તું જોવા આવ્યો તો બે બાટલા ચડાય.
એ વાત કરતા હતા ને.
હા, સવારે બી એમના ફ્રેન્ડના ઘેર બધાને ત્યાં જવાનું હતું, એટલે મેં ઉતાર્યો હતો. અને અમે કેવો છે કે ગેસ્ટના, અમુક ગેસ્ટના વિડીયો લેતા હોય છે, અમુકના નથી લેતા, ક્યારેક કોઈને પસંદ આવે ના આવે એટલા માટે, હે ને.
કેટલા બાટલા ચડાયેલા?
એ બાને કેટલું બાને
બે.
બે ચડાયા હતા બાને બાટલા.
તે તું આવ્યો તો, તું તો આવ્યો નતો દવાખાના.
પણ બા ઘરે કહેતા હતા નહીં.
તું ગઈ હતી.
હું તો જતી હતી બાના ગાતે.
હુઈ ગઈ હતી તું.
કેટલા બાટલા ચડાયા હતા? બે બાટલા ચડાયા હતા.
હુઈ નતો.
વયો તો ના તો આયા.
હા, તું જાગતો તો બોલ.
ના તો જાગતા.
ટ્યુશનનો ટાઈમ થશે ને, જવું હોય તો.
હા, તું બોલ જા.
જો હવે થયો છે તો હાય.
એટલે
તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર ઉપવાસ કોણે કર્યો છે એ કોમેન્ટ કરજો.
ઉપવાસ કરે છે.
આપણે તો કર્યો છે. દેવાધિદેવ મહાદેવનો આજે સોમવાર, અમારા ઈષ્ટદેવ, અમે એમના અંશો કહેવાઈએ, તો એમનો તો ઉપવાસ કરવો જ જોઈએ.
હા,
ભલે આખો શ્રાવણ મહિનો કરીએ ના કરીએ, પણ સોમવાર તો ચાર કરવાના કરવાના કરવાના.
Okay, very good. હે ને, તો ત્યાં કરે છે ને ઉપવાસ આજે?
આ કોઈ કારણસર ના કરીએ તો વસ્તુ અલગ છે, તો
હમ
હા,
થાય તો કરી લેવાના.
અથર્વે કરે છે ને? વેરી ગુડ.
અથર્વ તો સોમવાર કરે, મંગળવાર કરે, બુધવાર કરે, 365 દિવસના વાર કરે ને બેટા.
બધા વાર કરે.
હા, તારે એના જેવો તો કોઈ વાર ના કરે.
હમ હા,
રોદક પીઝા બનાવવા.
રુદ્રાક્ષ પીઝા બનાવ્યો, પીઝાની રાહ જોઈ રહ્યો છે.
પીઝા બનાવ. પીઝા પતી જાય બેટા, બપોરે તો ખાઈ લીધા હતા ત્યાં.
માસી સાથે તો
ભાઈ લોટ હશે બે ત્રણ.
હવે બે તો બે બે બે
હમ
કાકા ના આવે, કાકા ના
કરા બે તો બે.
માસે ખાધો તો ભાયો.
કાકા જ ના, પણ એ એમના માસીના કાકાને ના જપાય, કારણ કે ચીઝ નકરું હોય એટલે.
બાપા દો
હા, ચીઝ છે ને.
પીઝા.
ઓકે, તો જો ભાઈ, માસી ગયા એટલે બધા શાંતિથી હવે એક બાજુ બેસી ગયા છે.
આપણે બે ઉપવાસ કર્યો.
બે જાઓ.
હતા તો મજા આવી હતું, પણ
કાલ
હમ
આમ હવે ખાલી ખાલી ખાલી
આવ્યો હતો ને, પણ વાતોમાં એટલે મજા આવી હતી ને, જબ્બર મજા આવી.
એ તો એવું જ હોય.
અમે બેનપણી બે ભેગા થયા, સુખ દુઃખની એકબીજાની દુઃખની સુખની વાતો કરી અને બહુ જ મજા આવી.
હમ અને ડભોડા હનુમાન દાદા દર્શન કરવા લઈ ગયા.
પછી ડભોડા હનુમાન દાદા કે મારે જવું છે, તો જ્યારે જઈએ આપણે. તે પછી અમે બપોરે જ્યાં હનુમાન દાદા ખાઈ પી,
હમ
દર્શન.
તે હનુમાન દાદાના દર્શન કર્યો અને એ એમને ટ્રેનની ટિકિટ અત્યારે હતી 6 વાગ્યાની.
દર્શન કર્યા. હા, એમને સુરત જવાનું હતું.
એમને સુરત જવાનું, સુરત થયા તો આમ શું ગામડાના અમારા ગામનો, પણ એ સુરત
હમ
તો ગાઈસ, એટલે ગાઈસ, અમે છે ને 2 દિવસથી કોઈ રીલ બનાવી
કેટલાય વર્ષથી.
રીલ્સ બી નથી બનાવી, વિડીયો બી શૂટ નથી કર્યો.
નથી, કારણ કે ગેસ્ટ આપણે જવાનું હતું ત્યાં પ્રસંગમાં ગેસ્ટ બધા આખો દિવસ એમાં પછી
અને બીમાર બી હતા એટલે પછી.
પછી બે બાકલો ધરાઈ હતી.
અહીંયા ગેસ્ટ, એટલે રીલ બનાવવાનો 2 દિવસથી ટાઈમ નહીં મળ્યો.
હમ
એ તો વળી સ્ટોકમાંથી તે મૂકી રાખી. હવે કાલથી આપણો કામડાઉન શરૂ.
ચાલો, યસ.
આપણે જે રોજી શું કે રોજિંદુ જે જીવન હોય,
પપ્પા,
હમ
રૂટીન, એ પ્રમાણે ચાલુ.
આપણે હનુમાન જોડે ઊંઘી જઈએ.
હો, ઊંઘી જજો.
હનુમાન જોડે.
હવે પડી છે સાંજ, 6:30 થયા છે.
સારું. હમ
હવે આપણે બધા મહિલાઓને તો ખબર હોય, એક જ હોય, ખાવાનું શું બનાવવું, મોટામાં
શું ખાવાનું બનાવો?
રાત પર દિવસ હાથમાનું થાય.
મોટો પ્રશ્ન. દવા તો એમ થાય દાળ ભાત શાક રોટલી કે શાક રોટલી ગમે તે, પણ રાત્રે શું?
ના, ભીંડી ભીંડી નો શાક.
સાચી વાત.
ભીંડી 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 ના ખવાય ત્યારે.
ભીંડી કાલે બેટા, ધોવાની સજી તો ધોયા પછી બને ને.
ભીંડી આવી જ નહીં. ભીંડી લાયા?
હા, લાયા.
હા, તે કાલ સવારે બનાવીશું આપણે. અમારા ભાઈને ને ઓલી નાનીને બેને ભીંડા એટલા ભાવે ને તો બસ ભીંડી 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 કર્યા કરે.